Chhotaudepur જિલ્લા સહિત પંચમહાલ, દાહોદ, નર્મદા અને મધ્યપ્રદેશની ખડતલ ભૂમિ પર આજે પણ મોટી સંખ્યામાં મહુડાના ઝાડ સચવાયેલા જોવા મળી રહ્યા છે અને એ મહુડાના ઝાડ સ્થાનિક લોકોને રોજગારી પણ પૂરી પાડી રહ્યા છે. માર્ચ મહિનામાં મહુડાના ઝાડ પર મહુડાના ફૂલ આવે છે, જેને વીણીને લોકો પૂરક રોજગારી મેળવે છે. તો જૂન જુલાઈમાં મહુડાના ઝાડ પર ડોડીના ફળ આવે છે, એમાંથી પણ સારી એવી રોજગારી મેળવી રહ્યા છે. તો ડોળીમાં રહેલા ઔષધીય ગુણોને લઈને આદિવાસીઓ ડોળીના તેલનો ખાદ્ય તેલ તરીકે પણ ઉપયોગ કરી રહ્યા છે. વર્ષો જૂની ડોળીને પીલવાની દેશી પદ્ધતિ મુજબ ડોળીને ખાંડણીયામાં સાંબેલા વડે કૂટીને માટલાની વરાળથી ડોળીના ખોણને બાફી ચીપિયા વડે તેલ પીલવાની પરંપરા આજે પણ છોટાઉદેપુર જિલ્લામાં જોવા મળી રહી છે. વર્ષો જૂની ચીપિયા વડે ડોળી પીલવાની પ્રાચીન પરંપરા હવે દિન પ્રતિદિન લુપ્ત થઈ રહી છે, પરંતુ જિલ્લામાં ઘણા પરિવારો આજે પણ દેશી પદ્ધતિથી ડોળીમાંથી કાઢેલું ડોળિયું ઘી કરતાં પણ સ્વાદિષ્ટ હોવાનું ગોપાલભાઈ રાઠવા જણાવી રહ્યા છે.
છે મહત્ત્વનું ને ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાની વાત કરીએ તો જે અમારો રાઠ વિસ્તાર છે, કવાંટ વિસ્તાર છે, નસવાડી છે અને જેતપુર પાવી અને ઝોઝ વિસ્તારની અંદર મોટા ભાગે મહુડાના ઝાડ છે અને મહુડાના ઝાડથી જે ફૂલો પડતા હોય તો એ ફૂલોના ખાલી દારૂ નહીં બનતો, એ એ ફૂલોથી ઔષધિ બનતી હોય. જેમ કે એ મહુડાના ફૂલમાંથી આપણે લાડુ કે રોટલી બનાવીને ખાઈએ તો જેમને બ્લડની સમસ્યા હોય એ બી પૂરતી થાય. એવી જ રીતે એ મહુડાના ફૂલ પડ્યા પછી આપણે ડોળ લાગતા હોય, ડોળમાંથી પછી ડોળી પડતી હોય ને એ ડોળીને આપણે સવારે ચારથી પાંચ વાગે જઈને, વહેલી સવારે જઈને ઉઠાઈને લઈને આવતા હોય અને પછી એ ડોળીને તોડીને આપણે સૂકવીએ, સૂકવીને પછી એને ખણિયામાં કૂટીને પછી આપણે માટલામાં ગરમ કરીને આપણે લાકડાના ચાપડાથી જ્યારે ડોળિયું બનાવીએ તો જેમ આપણે ઘીને ભાતમાં નાખીને ખાઈએ એવી જ રીતે આપણે ડોળિયું ખાઈએ, ભાતમાં નાખીને ખાઈએ તો ખૂબ સરસ લાગે. એનો તેલનો ભાવ ફિલહાલ ત્રણસોથી સાડી ત્રણસો માર્કેટમાં વેચાય છે એવું જાણવા મળ્યું છે. પાણીમાં જે પીલાવેલું ડોળિયું છે એ કડવું લાગતું હોય ને લાંબો ટાઈમ ટકતું નહીં, અને જે ચાપડાથી બનાવેલું ડોળિયું છે એ આપણે આગ હળગાઈને જે માટલું મૂકીને પછી એને ગરમ કરીને જ્યારે બનાવીએ ત્યારે સ્વાદિષ્ટ હોય અને તમે એક વર્ષ સુધી ખાઈ શકો તો એનો ટેસ્ટ બદલાય નહીં. અને આપણે એને ખાવાથી અને એને માલિશ, માન લો કે આપણે ખેતરોમાં કામ કરીને આવ્યા અને આપણા ઘૂંટણા દુખતા હોય કે કમર દુખતી હોય, એ તેલથી માલિશ કરીએ કે ખાઈએ તો આપણને રાહત મળે છે.
ડોળીનું તેલ ઔષધીય ગુણોથી ભરપૂર હોય, સુગર, કોલેસ્ટ્રોલ ઘટાડે છે, તો સાંધાના દુખાવા પર માલિશ કરવામાં પણ ડોળીના તેલનો ઉપયોગ કરી રહ્યા છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।